અમીરગઢના ગંગાસાગરના પાટિયા પાસે RTO પોલીસ વાન ઉપર હુમલો કરનારા આરોપીઓ ઝડપાયા. આબુ હાઈવે ગંગાસાગર ગામના પાટિયા નજીક RTO પોલીસ વાનના ટ્રક ચાલકોએ કાચ તોડી નાખવાની ઘટના સામે આવી હતી. ટ્રક ચાલકો અને RTO પોલીસ વચ્ચે બબાલ થતા મામલો બીચક્યો હતો. ટ્રક ચાલકો અને RTO પોલીસ વચ્ચે મામલો બીચકતા મામલો ઉગ્ર બન્યો હતો. મામલો ઉગ્ર બનતા ટ્રક ચાલકોએ RTO પોલીસની વાન ઉપર હુમલો કર્યો હતો અને ટ્રક ચાલકોએ RTO પોલીસની વાનના કાચ તોડ્યા હતા. મામલો ઉગ્ર બનતા બનાસકાંઠા RTO તેમજ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને સમગ્ર બનાવને લઈ ધર્મેશભાઈ સન ઓફ લક્ષ્મણભાઈ પટણી, ઉંમર 40 વર્ષ, ધંધો નોકરી મોટર વાહન નિરીક્ષક, રહેવાસી પાલનપુરવાળાએ સમગ્ર બનાવને લઈને ટ્રક ચાલક અને ખલાસી સામે ફરિયાદ નોંધાવી હતી. ચોક્કસથી કહી શકાય, ઘટનાને લઈ અમીરગઢ પોલીસે ગોરીલાલ નેનુરામ કેવટ, રહેવાસી ચિરોજ દેવલીભાચી, ટાંક, રાજસ્થાન અને સુનિલકુમાર ઇન્દ્રરાજ મીણા, રહેવાસી કંવરપુરા, જયપુર, રાજસ્થાનવાળા સામે અમીરગઢ પોલીસ મથકે ઘટનાની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.